હું આવો છું. એ એની ઓળખાણ સ્વયં પરમ તત્વ આપે છે કે હું આ છું. જેમ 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 તમારું વજન વધતું જાય એમ ઈશ્વર તમને એવો દેખાતો જાય. પછી એ જ રામ કૃષ્ણ બનીને આવે ને મોરલી હાથમાં લઈ લે ને પછી તો એ રામ ધનુષ્ય હાથમાં લે ને એ રામ વામન બની જાય. એ જ રામ પછી વિરાટ બની અને કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનની સામે ઊભા રહી અને ગીતા પણ આપી શકે. એ બધુંય માત્ર ને માત્ર જ્યારે તમારી સુરતા જ્યારે શબ્દમાં લાગે ત્યારે. એટલા માટે અમારો સવારામ લખે, એવી કોઈ સુરતા સુઘડ સમેટે, સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. આપણી સુરતા છે ને કેટલી જગ્યાએ વાપેલી છે. બેઠા છીએ અહીંયા પણ કેટલાય ક્યાંયનું ક્યાંય આપણી સુરતા ફરતી હોય છે. આ કરી લઉં ને આ કરી લઉં ને આ કરી લઉં. મહાપુરુષો એટલે કીધું છે મારા વડીલો, આવા સંતો કેટલું કેટલું ગાય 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 ગાઈને જુઓ ને તમે. પણ આ બધું કેવું છે, ગાય ગાયને ગાડા વેર્યા, આખલા જોડ્યા અજડ, સમજ્યા વિનાનું હલવાઈ રહ્યું રહ્યું હજડ ને હજડ. સવારે ખબર પડે કે બાપુ શું બોલ્યા હતા, કાંઈ નહીં. એટલે આ હજડ નો રે, સમજાય છે ને? એટલે એમાંથી થોડાક બહાર નીકળી જાય. બાકી તો રામ નામ મેં આળસુ, ભોજન મેં તૈયાર, તુલસી ઇન જીવ કો બાર બાર ધિક્કાર. કેવી કેવી મહાપુરુષોએ આપણને આપણને એમને એમ કોઈ કે આવી રીતે, અને નથી સવારામ બાપાએ કીધું નફટ નીચ નક્કી કર નિર્લજ. હવે આવી અમથી ગાળું દીધી હોય તમને, પણ મહાપુરુષોની મજા આ એ કીધું ને, નફટ નીચ નક્કી કર નિર્લજ. કેવડી કેવડી આપણને બધાને ટકોર કરી છે આ મહાપુરુષોએ. બહુ મહાપુરુષોને વેદના હતી તમારી ને મારી કે આ આ કંઈક આ બધામાંથી બહાર નીકળે, કંઈક ભજન કરે, કંઈક ભજનમાં બેહે, પોતાનું લક્ષ્ય મળી જાય. એટલા માટે અરે કોઈ લક્ષ્ય બતા દે, લગીર પહોંચા દે, ભવદરિયા કે તીર, એસો કોઈ મિલ જાવે સાધુ ફકીર, હે એસો મિલ જાવે સાધુ ફકીર, પહોંચા દે ભવદરિયા કે તીર. જોખમ ભર્યો જહાજ હમારો, નાવિક ઉતારી દે નીર. જોખમ ભર્યો જહાજ હમારો, નાવિક ઉતારી દે નીર. કેવડી કેવડી આ મહાપુરુષોએ કેટલી આરાધ કર્યો છે. હે મારા નાથ, મારું જોખમ ભર્યો જહાજ છે. આ પાંચ તત્વનું શરીર છે ને, બહુ જોખમ ભર્યું, કેટલું વજન. અને મારા ગુરુજી કહે કે તુંબડું ખાલી બને ને પછી જ તરે, ભરેલું તુંબડું કોઈ દી તરે નહીં. તરે? એમ આપણે અંદરથી જ્યારે ખાલી બની જાય ને, કેટલા ઉભરા ભર્યા છે તમે જુઓ, ઠલવવા બેહી તો ગામે ગામ. હા, ક્યારેક તો તમે એમ થાય કે આ વરાળું જો કાઢે, પણ ક્યાંક કોઈ ભજન, કોઈ કોઈ સમર્થ સાધુ મળી જાય, કોઈ જાગેલો પુરુષ મળી જાય. અર્જુનને પ્રશ્ન કર્યો ભગવાને કે અર્જુન, તને કોઈ પ્રશ્ન નથી હવે? ગીતાના અઢાર અધ્યાય સંભળાવ્યા પછી કે હવે તો પ્રશ્ન નથી ને. ત્યારે અર્જુન બહુ સરસ બોલ્યા, જ્યાં કૃષ્ણ હોય ત્યાં પ્રશ્ન ન હોય. અને દુનિયાના બધાય ભગવાન તમે જોઈ લો, બધાને આપણે આપણે તો ચિત્રના મારફતે જોયા છે, બાકી એ તો બહુ નિરાકાર નિરંજન છે. પણ જ્યારે જ્યારે સમય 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 ભક્તોના ભાવ માટે વામને બન્યો છે, છીંક આવીને એમાંથી ને ભગવાન મત્સ્ય અવતાર, વરાહ અવતાર, વામન અવતાર, નરસિંહ અવતાર, આ બધાય અવતારો તો લીધા જ છે. આપણે એકલા નિરંજનમાં રહીએ તો એમ નથી, એને જ્યાં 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 સમય મળ્યો ત્યાં ભગવાન બધાએ રૂપ લઈને આવ્યો. સમય મળ્યો ત્યારે એ જ ગોપીઓની પાસે માખણ ખાવા માટે ભગવાન નાચ પણ નાચ્યો છે, પણ ભક્તોના ભાવ માટે થઈને. અને ઈશ્વર કોઈ પણ રૂપમાં આવ્યો છે. પણ વિશેષ બહુ વધારે વાત નહીં કરતા, હું એટલું જ કહીશ, એક સાધુ તરીકે જ્યારે મારે આવવાનું થયું છે.